હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો આજ આપણે આવી ગયા છીએ નવી વાડીએ. જો આમાં આપણે ભાગવા ઘઉં કરેલા છે. આ કંટીન્યુ છે ને ભાગ રાખેલો છે. સવારના ધોરિયા ને એવું બધું કરતા હતા, કાળું બાંધતા થોડો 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 શરૂ કર્યો, કારણ કે ઘઉં આવી દીધેલા કાલના ઉગાડા રહી ઘઉં છે ને પાછા પારેવા સણી જાય એટલે હે ને કાંઈ ઉતાવળથી આ બધી પાળું ને એવું બાંધતા હતા. હા, જો અહીંયા પાળી કરી, આ ધોરિયો એક, પછી અમે જો ત્યાં વચ્ચે પેળ કરેલો કરવાની છે, હજી એક કરીને બાકી છે. પછી ઓલકા રીતે લાટ બધી પેળું કરવાની એવું છે, કારણ કે છ સાત વીઘાના ઘઉં કરવાના છે એટલે આ બધી પેળું પછી કરતા વાર લાગે. જો ઠેઠ અમે લાગી અને પાળું કરવામાં તો ઊન મારા પપ્પા બે જ છે પાછા, એટલે હે ને વાર લાગે. બપ્પા પાયા કરે. જો આપણે પેળ કરવા મળી ગયા આવે, કારણ કે પછી જવાનું છે ઘરે ખાવા. જો હજી એટલી પેળું બાકી છે. ઓ ફેમિલી, આપણે પાળ કરી નાખી છે ને બપ્પાજી પાળ કરે છે. જો એક પાળ થઈ ગઈ ને એક બાકી છે. પાટિયા જો કેવા લાંબા છે, ઠેઠ સામે લીમડો દેખાય ને ત્યાં લગી ઊભા પટિયા ઝાડવું દેખાય ત્યાં લગી છે. અને પછી આમ આપણે કરેલા છે, એમાં બે આંકડી એન પર પડી ને ઓલ પર ચારથી પાંચ આંકડી છે અલગ અલગ. અહીંથી એક આંકડી છે આવડી અહીં લગીની, અહીંથી આ બીજી આંકડી. બધા પાટિયા ઊભા કર્યા ને બધા આમ ઓલી સાઈડથી આડા કર્યા, કારણ કે પાણી હરખું સડે નહીં એટલે. એમાં પછી આંકડી અલગ અલગ ગોઠવેલી છે, ઢાળ ઉધાર છે કે અહીંથી જો આડા પાટિયા કરેલા છે. તો આપણે તો ઉપડા આવે ખાવા, કારણ કે એક વાગી ગયો, મોડું થઈ ગયું, એક ઉપર ખાવા એવું છે. આ જો આંકડી પપ્પા વહી ગયા છે જમવા. તો પપ્પા ટિફિન લાવેલા હતા, આપણે કંઈ ટિફિન નથી લાવેલા ને આપણે ઘરે વહી જવાનું છે, કારણ કે હવે કામ અહીં કમ્પ્લીટ થઈ ગયું ને હવે ખાલી છે ને પાણી દોડવાનું છે. તો પાણી તો પપ્પા વાળશે, એટલે આપણે ઘરે વહી જવાનું છે અને ઘરે જે કંઈ કામ છે એ કરશું. ઓલો પંખો દેખાય ને, પંખાની સામે આપણું ઘર આવેલું છે. અને અત્યારે જો આપણે આ પંખા આવી ગયા. આ પંખો એને ઘરે જઈને તમને દેખાડી જો અહીંથી કેટલો થાય નહીં. આપણે બાકી જો વાડીનો પંખો અમે છે, એકલા પંખા જ છે અમારો જો અહીંયા લાગે પાર ઉગીને. અને આ ધોરિયા જો આ એટલી બધી પેડું બાંધી સવારે સવાર દીને આવ્યા હતા હો. ભૂકા નીકળી ગયા તો બહુ થાક લાગે.
એટલા પાટે ભાઈ લાઇટ વહી ગઈ, ગુણિયાને એવું જલવી દીધું. કેમ પણ ગુણિયા નાખવા આવે ધોવાય ન જાય, નકર શું ધોવાઈ જાય, ગુણિયા બાંધી દે. હવે ભલે ને ગમે એમ પાણી આવે ધોવાય નહીં આપણે. તો ફેમિલી હવે જઈએ આપણે ઘરે, કપાળી મૂકી દઈએ અહીંયા. હા જો ઝટકા મશીન માલનું ઓછું વળી. અને આ પડી આપણી જો ગાડી નીકળી જાય ઘરે જમવા આપણે, બીજું શું હવે. તો ફેમિલી બેસી ગયા છે જમવા ને કાજલબેન જો દાડી ગયા થાય હોય એવા કપા વીણવાનું હોય એટલે ખેડૂત ઘરે જ જમવાનું હોય. અને આપણે બેસી ગયા જમવા. છાશ છે, આખા રીંગણાનું શાક, મરચાં અને આ છે અથાણા. એની કાસળી છે
કોઠીંબા.
કોઠીંબા. તો ફેમિલી જમી કરીને આરામ કર્યો થોડીક વાર ને અત્યારે આવી ગયા છે દાદાના કપા વીણવા. રમા કપા વીણતા હતા તો આપણે એવા ઘડીક વીણાવા જો વીણે છે બધા.
બહુ પીતા પી કે હે ભાઈ પીતા.
તો ઘડીક કપા વીણ્યો તો આવી ગઈ સા આવે જો સા ઠપકારી કા કાજલબેન?
ચા પીવાની તો બહુ મજા આવે. બસ લ્યો.
બસ
તને કોને ફોન આવ્યો? સંજાના.
તો સા પાણી પી લીધા ને હવે થઈ છે ઘરે. આપણે નીણ ને એવું વાઢવાનું છે એટલે ઘડીક પછી આવ્યા હતા કપા વીણવા, તો જઈ ઘરે હવે. તો ફેમિલી અટાણે આવ્યા છીએ આપણે બાજુની વાડીમાં ખડ વાટવા, તેથી આવ્યા હા ને ત્યાં પાછા. હા તો કપા પાછો તળી ગયો થોડાક દીમાં. તો પંખો બનશે આજ ત્યારે વાઢી તો થોડીક ઘટશે ને એટલે અહીંથી થોડીક લેતા જઈએ એકાદું પટકું, એટલે જ્યારે કાંઈ થઈ ન રહે. એટલે અહીં લગી તો ઓલી વખતે વાઢ્યો હતો, હવે આઈને કર વાટવાનો છે જો. તો વાઢો મણી ગયા પટકું થઈ જાય.
તો ફેમિલી ખડ વાઢી લીધું છે ને હવે જો કોળીઓ પડી છે તો ગાય ગાય કોળીઓ ભેગી કરી લઈને પછી જાય ઘરે. તો ખડ લઈને વે ને હવે જઈશી પાછા વાડે, કારણ કે સરુબેન ગયેલા હતા આજ માલ સારવા, તો માલ લઈને આવી ગયા છે. એમાં કરણભાઈ વેવા બે લઈને, તો પેન્ટ લઈને આવેલા આપણા ઘરે. સરુબેન જો ટિફિન એવું બધું લઈને વહી ગયા. સવારના જાય એટલે ટિફિન લેતા જાય, બપોરે ખાઈ લઈ અને અટાણ ઠેઠ વહી આવે પાછા. ખડ તો નીરેલું છે, આપણે હમણાં વાઢીને એવા એ નીરી દીધું. ફેમિલી અટાણા જો બપ્પા આવી ગયા છે, માન બપ્પા બેઠા છે. કાજલબેન જો રોટલા કર્યા છે અટાણે. અમારે માંડવી શેકવાનું શરૂ કરી દીધું અટાણે. પછી ખાવ કેમ ઝપટ બોલાવે ને.
ભૂખ લાગી ગઈ.
આ શું શરૂ કર્યું? ગોળ અરે
ગોળા.
ગોળની શીંગ ખાવાની મજા આવો પછી. મસ્ત ગોળ છે તો.
ઓલા વખતે શીરામાં મજાદાર ઘાત આપવાના.
સારું તો ફેમિલી આજનો વીડિયો છે ને આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળી પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.